આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના મીઠાવી રાણા ગામેથી માવસરી ગામ સુધી ડામર રોડની બંને બાજુમાં ગાડા બાવળ અને બોરડીઓનું સામ્રાજ્ય બન્યું છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ ધ્યાન દોરવામાં આવતું નથી. રોડ ગાડા બાવળ અને બોરડીના સામ્રાજ્યને લઈને એટલો સાંકડો બની ગયો છે કે એક વાહનથી બીજું વાહન પસાર થઈ શકતું નથી. વાહન ચાલકોને વાહન ચલાવતી વખતે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને જ્યારે અકસ્માત થવાનો પણ ભય રહે છે. જો કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ રહેશે? મીઠાવી રાણાથી માવસરી ગામ, જ્યાં ગ્રામજનોએ એક જ માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે મીઠાવી રાણા ગામથી માવસરી સુધીના ડામર રોડને બંને સાઈડોના ઝાડ કટિંગ કરીને રોડને ખુલ્લો કરવામાં આવે, નહીંતર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.